ધ્રુજતા પગે અને થોથવાતી જીભે અમે ત્રણ મિત્રો નીકળી તો પડ્યા હતા જીવનનો પ્રથમ બ્લોગ બનાવવા માટે, પણ એકના એક વસ્તુનું પચીસ પચીસ વખત રેકોર્ડિંગ કર્યા બાદ પણ અમને કોન્ફિડન્સ ના આવ્યો. એટલે અમે કંટાળીને મૂકી દીધું કે ભાઈ, આપણાથી આ બધું નહીં થાય. એ ઉતારેલા વિડીયો મહિના સુધી ફોનમાં પડ્યા રહ્યા અને પછી અચાનક એકવાર એવું થયું કે સાલું કોઈ નહીં જુએ તો નહીં જુએ ને ગમે તેવો વિડીયો ખરાબ બનશે તો પણ આપણે એકવાર મૂકવાનું સાહસ તો કરીએ. અને બસ એ જ વિચારીને મહા મહેનતે મેં એ વિડીયોને એડિટ કર્યો છે અને અત્યારે તમારી સમક્ષ મૂકી રહ્યો છું.
દહીંવડાની મોજ. આજે મહેસાણાના ફેમસ દહીંવડા અમે ખાઈ રહ્યા છીએ. એનું આખો વિડીયો જોવો તમે, મજા આવશે.
अच्छा, ठीक है।
ये बाबूराव का स्टाइल है।
મિત્ર એવો શોધવો કે જેનું પાકીટ ગરમા ગરમ હોય, જે પોતે ખાવામાં પાછળ હોય પણ બિલ પે કરવામાં આગળ હોય.
શાબાશ બેટા, બહોત બઢિયા મુન્ના.
તો એવા જ કેટલાક મિત્રો સાથે હું અત્યારે દહીંવડા ખાવા આવ્યો છું. લોકેશન અને કેવા લાગે એ બધું જ તમને આગળ જતાં જણાવું. સૌથી પહેલાં જોઈ લઈએ દહીંવડાની આ દહીંવડા અને દહીં પૌવા કેવી રીતે બનાવે છે ભાઈ. મળીએ આ વિડીયોની પછી.
ला बाबा ला।
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
તો આજે અમારો પ્રથમ બ્લોગ બ્લોગ છે.
ગણપતિ બાપા, હે મંગલ મૂર્તિ વિનાયકા.
અને આજે દહીંવડા અમે ખાવા આવ્યા હતા. આ બે મિત્રો મારા એ મહેસાણાના વતની નથી.
કહાં સે આયે હો આપ?
Awɔ yi deɛ yɛfrɛ no soakodi o, soakodi.
એ અહીંયા હોસ્ટેલમાં રહે છે અને એમને ખાવાની ઈચ્છા થઈ હતી કે કોઈ નાસ્તો એવો હોય કે જે ખૂબ જ સારો હોય. એટલે મેં કીધું ચાલો આજે બીજા કોઈને પણ ખ્યાલ ના હોય તો આજે બતાવીએ એમને કે આ અહીં જગ્યાએ અહીંયા નાસ્તો સારો મળે છે. તો સૌથી પહેલાં આપણે રિવ્યુ લઈશું. યોગેશજી, કેવો લાગે દહીંવડા?
ખૂબ જ સરસ લાગ્યા દહીંવડા.
રવિ રવિભાઈ?
बहुत मस्त था, बहुत मजा आ गया, काफी बहुत मस्त टेस्ट था।
ઠીક હે.
इसमें से खा लेता हूँ, क्या पता था।
તો ભાઈઓ, ખરેખર મહેસાણામાં જો તમે રહેતા હોય તો હમણાં લોકેશન હું વિડીયોની લાસ્ટમાં મૂકું છું, તો લોકેશન પર દહીંવડા અને દહીં પૌવા જરૂરથી ટ્રાય કરજો. આ બધા દહીં દહીંવડા તો ખાઈ ખાઈ લીધા છે,
मैं तो पैदा होने के साथ ही तोतला हूँ।
હવે ચસ્કો લાગે છે ટેસ્ટનો. હવે બીજા આપણે દહીં પૌવા ઓર્ડર કર્યા છે, જોઈએ કેવી રીતે બને છે દહીં પૌવા.
ફટાફટ દહીં પૌવા આપણે બનાવો. ચલો, પૌવા આવી ગયા, એમાં દહીં આવી ગયું. એ મસાલો સિક્રેટ બરાબર મિક્સ કરવામાં આવશે પહેલા.
આ વિડીયો તમને કેવો લાગ્યો એનો અભિપ્રાય કોમેન્ટમાં જરૂરથી આપજો અને હા, શેર કરવાનું પણ ભૂલતા નહીં. શું ખબર યુટ્યુબમાંથી લાખો રૂપિયા કમાવાનું સપનું ધરાવનાર કોઈ વ્યક્તિ પોતાનો પહેલો બ્લોગ મૂકવામાં પણ અચકાઈ રહ્યો હોય અમારી જેમ. કદાચ એને પણ ઇન્સ્પિરેશન મળી જાય કે બોસ, ગમે તેવો વિડીયો હોય, પહેલું પગથિયું પહેલું પગથિયું જ હોય છે, બધાનું એવું જ હોય છે. તો એકવાર ડગલું ભરવાની હિંમત કર, આગળ તારી માટે સફળતા રાહ જોઈ રહી છે.
જોરદાર, ખૂબ સરસ પૌવા બનાવ્યા છે ભાઈ.
ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ એવું બધું કોણ કહે? બોલ બોલ, ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
આપણી આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો.
क्या बोला?
મિત્રો, ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
फिर से बोल।
ભાઈ બંધ એકલો એકલો શેરડીનો રસ પીવા બેઠો હોય, એકલો એકલો ભાઈ ને જો પગ લોબા કરી અને એકલો એકલો શેરડીનો રસ ને કેરીનો જ્યુસ ને ભાઈ અમારે અમુક જુઓ કોઈક ભાઈબંધ અમુક જુઓ કોઈક.
ભાઈ બંધ કરો, વિડીયો બંધ કરો, બંધ કરો.
લે માંથી મેલ દે તું. લે ભાઈ.
ચાલો મિત્રો, ફરી મળીશું આવા જ એક નવા વિચાર સાથે, નવી ઉર્જા સાથે. અત્યારે હું રજા લઉં છું. જય હિન્દ, જય માતાજી.
ये बाबूराव का स्टाइल है।